જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
હા, બોલો બોલો.
બાપુ.
હા હા, બોલો બોલો.
નામ રૂપ ગુણ મીથ્યા ચોથુ પદ અવિનાશી.
હા. હા.
તન મન ધન ગુરુના શરણે અર્પણ એટલે શું?
નામ રૂપ ગુણ મીથ્યા ચોથુ પદ અવિનાશી તન મન ધન ગુરુ શરણે અર્પણ એટલે શું એમ?
હમ. હા.
સારું, તો સાંભળજો છેલ્લે સુધી, બરાબર? ભગત, નામ રૂપ ગુણ મીથ્યા ચોથુ પદ અવિનાશી, બરાબર? અને તન મન ધન ગુરુ શરણે અર્પણ એટલે શું? હવે ભગત, આ તો લગભગ વાત હું કરી ચૂક્યો છું, બરાબર? પરંતુ જેમ કે મારે તમારા ઘરે આવવું છે સુલતાનપુર, બરાબર? એટલે પછી કોઈએ તમારું મને એડ્રેસ આપ્યું કે ભાઈ સુલતાનપુર મોરબી તાલુકામાં, મોરબી જિલ્લામાં આવ્યું, બરાબર? તમારું સરનામું મારી પાસે આવ્યું, રાઈટ, બરાબર? તમારું નામ છે મારી પાસે અમરસિંહ ભગત, બરાબર? પછી હું મોરબી આવીને સુલતાનપુર આવી ગયો, એટલે મારે તમારા સરનામાની કાંઈ જરૂર નથી, સરનામાની ચીઠી હું ફાડીને ફેંકી દઉં તો હાલે, બરાબર? પછી હું કોઈને પૂછું કે આમાં અમરસિંહભાઈ કોણ, એટલે તમારે અમે આંગળી ચીંધે કે આ અમરસિંહભાઈ. હવે તમારું નામ આવી ગયું, હવે તમારું 52 અક્ષરી નામ પણ ઉડી ગયું, મારે તમારા 52 અક્ષરી નામની જરૂર નથી. હવે મેં તમને ઓળખી લીધા, જોઈ લીધા, તમારું રૂપ જોયું, બરાબર? કે 6 ફૂટ લંબાઈ, મધ્યમ બાંધો, રંગ વ્હાઇટ અથવા શ્યામ વર્ણો, બરાબર? આ તમારું રૂપ. હવે તમારા રૂપની મારે જરૂર નથી, જ્યાં હું તમને જોઉં ત્યાં ઓળખી જાઉં, બરાબર? પછી આવે તમારા ગુણ. હવે તમે રજોગુણમાં છો, તમોગુણમાં છો કે સત્યગુણમાં છો? મતલબ જો તમે રજોગુણમાં હોય, બરાબર, તો કામ પણ હોય, અહંકાર પણ હોય, બરાબર? જો તમે સત્વગુણમાં હોય તો એક મોહ નામનો ગુણ તમારી અંદર હોય સત્વગુણમાં, પરંતુ એ મોહ પ્રભુ પ્રત્યેનો હોવો જોઈએ. પછી તમે જો તમોગુણમાં હોય તો તમારી અંદર લોભ અને ક્રોધ હોય, બરાબર? હવે આ ત્રણે ત્રણ ગુણ મેં તમારા જોઈ લીધા, તમે કયા ગુણની અંદર છો, બરાબર? પછી તમે સત્વગુણમાં જો હોય તો સત્વગુણની ઉપર, બરાબર, આ નામ રૂપને ગુણ મિથ્યા. એટલે હવે મારે તમારા નામની જરૂર નથી, તમારા રૂપની જરૂર નથી, તમારા ગુણની જરૂર નથી, બરાબર? એનાથી ઉપર જે ચોથું પદ અવિનાશી છે એ તમારી ચિત્તરૂપી સુરતા છે. તમારી જે ચિત્તરૂપી સુરતા છે એ જ આ ત્રણ ગુણને ચલાવતી હતી અને ત્રણ ગુણ તમારા રૂપને ચલાવતી હતી અને તમારું નામ પણ એના થકી જે બધી ખબર પડતી હતી, બરાબર? તો હવે તમે એક ચિત્તરૂપી સુરતા છો, એ ચિત્તરૂપી જે સુરતા છે એ ચોથું પદ છે, બરાબર? જેમ કે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુર્યા, એ ચોથું પદ છે. તુર્યા એટલે તુર્યા એટલે તું અહીં ચિત્તરૂપી સુરતા છો, કારણ કે ચિત્તરૂપી સુરતા જે છે અવિનાશી છે. શું કામ અવિનાશી છે? કારણ કે અહીંયા કીધું છે કે ઈશ્વર અંશ જીવ અવિનાશી. જે ચિત્તરૂપી સુરતા વિષય વાસનામાં ફસાયેલી છે, મન સાથે ફસાયેલી છે, ત્યાં સુધી એને જીવ કહેવામાં આવે છે. તો આ ઈશ્વર અંશ જીવ અવિનાશી, ઈશ્વર રૂપી આત્મા અને જીવ એ સુરતા એ અવિનાશી છે. આ થયું ચોથું પદ, બરાબર? હવે પછી એ ચિત્તરૂપી સુરતાની અંદરથી તમામ પ્રકારના આ વિષય વાસના બધું નીકળી ગયું, તમારું ચિત્ત શુદ્ધ થઈ ગયું, બરાબર? પછી એ ચિત્તરૂપી જે સુરતા છે એ સોહમ શબ્દરૂપી શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે ચાલી રહ્યો છે ત્યાં લાગે ચિત્તરૂપી સુરતા, બરાબર? એ ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દને દોરી પકડી અને દસમા દ્વારમાં બ્રહ્મરંધ્રમાં જઈને આત્મ સ્વરૂપ બની જાય છે ચિત્તરૂપી સુરતા. એટલે ચિત્તરૂપી સુરતા જે આત્મામાંથી પ્રગટ થઈ હતી અને સોહમ શબ્દ ગુરુના મારફતે એ ફરી આત્મ સ્વરૂપ બની ગઈ. પછી એ ચિત્તરૂપી સુરતા, આત્માની જે સુરતા, ચિત્તરૂપી સુરતા એ દેહથી વિદેહ થઈ અને ઓમકાર રૂપી પરમાત્માને અથવા તો શુદ્ધાત્મા રૂપી પરમાત્માને અથવા તો અનાદિ સોહમને એ પકડી લે છે, બરાબર? આ છે પાંચમું પદ. ચોથું પદ અવિનાશી જ છે ચિત્તરૂપી સુરતા. ચિત્તરૂપી સુરતાને ઘણા આત્મા પણ કહી દે છે, ઘણા જીવાત્મા પણ કહી દે છે, પણ જીવ પ્લસ આત્મા અલગ અલગ છે, બરાબર? એટલે પાંચમું જે સ્ટેજ છે એને તુર્યાતીત કહેવામાં આવે છે, કારણ કે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ આ ત્રણ અવસ્થાઓને ચલાવનારું તુર્યા છે. તુર્યા એટલે ચિત્તરૂપી સુરતા જ્યાં આપણે છે. પછી તુર્યાથી ઉપર જે છે તુર્યાતીત એ આત્મા છે, બરાબર? એ આત્માની જ આ અંશ છે ચિત્તરૂપી સુરતા, આ જ જીવ અવિનાશી છે, બરાબર? આ જ રીતનું છે. પણ એ લેવલ પર, એ સ્ટેજ પર પહોંચવું અતિ કઠિન છે. આપણે બોલીએ છીએ કે નામ રૂપને ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી, પણ શું આપણે ખરેખર ચોથા પદ અવિનાશીને પ્રાપ્ત કર્યું છે કે નથી કર્યું? ખાલી આપણી પાસે કથની બકણી છે, વાતું છે કે અવસ્થાને આપણે પ્રાપ્ત કરી છે? એ આપણી વાણી, આપણું વર્તન, આપણો ખોરાક, આપણી રહેણી, આપણી કથણી બકણી આ બધું બતાવી દઈએ, ખબર પડી જાય. બુદ્ધિશાળી વ્યક્તિ અને વિવેકી હોય ને પકડી લે કે આની પાસે માત્ર વાતો છે કે આ ચોથા પદ અવિનાશીને પ્રાપ્ત કરી અને એ આત્મ સ્વરૂપ તરફ ઉપર ઉઠે છે, તુર્યાતીતમાં ઉપર જાય છે કે નથી જતું એની ખબર પડી જાય. કોને? વિવેકી પુરુષને. હવે તમે કીધું કે તન મન ધન ગુરુ શરણે અર્પણ, બરાબર? તન એટલે શરીર, મન એટલે આપણા વિચારો, ધન એટલે આ ધન દોલત, બરાબર? તો માનો કે કોઈ પણ દેહધારી ગુરુ હોય એની પાસે શિષ્ય જઈ અને તન મન ધન અર્પણ કરી દીધું, બરાબર? એટલે તને આપી દીધું ગુરુને, મન મતલબ વિચારો પણ આપી દીધા અને ધન દોલત એ બધું તમારું ગુરુજી, એમ કે તને તમારું, મને તમારું, ધને તમારું, બધું તમારું છે, બરાબર? આ કોને? દેહધારી ગુરુના શરણે અર્પણ કરી દીધું. તો અહીં પ્રશ્ન ઊભો થાય છે કે દેહધારી જે ગુરુ છે, આવું તન, આવું મન અને ધન તો એ તો દેહધારી ગુરુ પાસે પણ છે, એને શું આની જરૂર છે, બરાબર? આમાં શું છે કે ચલો સાચા ગુરુ મળી જાય તો બરાબર છે, નહીંતર આ તન મન ને ધનનો ઉપયોગ ખોટો પણ થઈ શકે છે, બરાબર? કારણ કે જે શરીર છે એ મળમૂત્ર અને વિસ્તારથી જ ભરેલું છે જે, હવે એવા તનને લઈને દેહધારી ગુરુ શું કરશે?
હે, હળી ગયેલું મન હોય, સંકલ્પ વિકલ્પ ખોટા જ આવતા, એવા મનને લઈને પણ શું કરશે? અને ધન, આ 500 નંબર ને 200 નંબર ને એવા ધનને લઈને શું કરશે ગુરુજી? હે, એ તો બધું આઈને પડ્યું રહેશે ને, મરી જશે એટલે. પણ અસલમાં કહેવાનો અર્થ એવો છે કે તન એટલે સુરતારૂપી તન, મન એટલે સંકલ્પ વિકલ્પ કરતું મન, ધન એટલે જ્ઞાનરૂપી ધન, ભક્તિ ભજન રૂપી ધન, નામરૂપી ધન. આ ધન કયા ગુરુના શરણે અર્પણ? આતમ પરમાત્મ શબ્દ ગુરુના શરણે અર્પણ. એને અર્પણ કરી દીધું. કયું ધન અર્પણ કરવાનું છે? આપણું જ્ઞાનરૂપી ધન, કે ગુરુ થકી જ મને જ્ઞાન થયું હતું, આતમ પરમાત્મ શબ્દ દ્વારા જ મને જ્ઞાન થયું હતું. મન કયું? સંકલ્પ વિકલ્પે, સંકલ્પ વિકલ્પ બંધ થઈ જાય એટલે અર્પણ કરી દીધું. જ્ઞાન પણ ઉડી ગયું, દઈ દીધું ગુરુજીને, હું કાંઈ છે નહીં, બરાબર. અને સુરતારૂપી તન પણ આપી દીધું, એટલે સુરતારૂપી તન આત્મામાં સમાઈ ગઈ અને પરમાત્મા સ્વરૂપ થઈ ગઈ, બરાબર. તો અહીં કયા ગુરુના શરણે અર્પણ કરવાનું છે? આતમ પરમાત્મ શબ્દ ગુરુના શરણે અર્પણ કરવાનું છે. કયું તન છે, કયું ધન છે અને કયું મન છે એ તમને કહી દીધું, બરાબર. તો હવે તમે કંઈ ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.